નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ BSF દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં કોઈ પણ જાતની પરીક્ષા આપવાની નહીં રહે, પરીક્ષા વગર તમને જોબ મળશે અને પગાર મળશે તમને બે લાખની આસપાસ. એટલે કે બીએફએસમાં જે એન્જિનિયરિંગની પોસ્ટ છે તેના પર ભરતી થવાની છે. ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર વીસ વર્ષથી લઈને અઠ્યાવીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ BSF દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું BSF દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવીએ છીએ BSF દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. અહીં ઓર્ગેનાઇઝેશનનું નામ છે બોર્ડર સિક્યુરિટી ફોર્સ, એટલે કે BSF દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો બે પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં ડેપ્યુટી ચીફ એન્જિનિયર અને સિનિયર એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયર, આ બે પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો ઓરેસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે અહીં ઓફલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો સેલરી તમને ઇઠોતેર હજાર આઠસોથી લઈને બે લાખ નવ હજાર અને બસો સુધી મળવાપાત્ર રહેશે. જ્યારે એપ્લિકેશન ફી છે તે કોઈ પણ જાતની ભરવાની રહેતી નથી, બિલકુલ નિઃશુલ્ક તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ડિગ્રી પાસ તમે હોવા જોઈએ રિલેવન્ટ ડિસિપ્લિનમાં, એટલે કે તમારી પાસે એન્જિનિયરિંગની ડિગ્રી હોવી જોઈએ રિલેવન્ટ ડિસિપ્લિનમાં. અને વધારે માહિતી તમારે જેનું નોટિફિકેશન છે તેમાં જોઈ લેવાનું રહેશે, ત્યારબાદ જ એપ્લાય કરવાનું રહેશે. સર, સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ડાયરેક્ટ સિલેક્શન, કોઈ પણ જાતની એક્ઝામ લેવામાં નહીં આવે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને તમને જોબ મળશે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, દસમાની માર્કશીટ, અહીં ડિગ્રીની માર્ક્સ પણ તમારી પાસે હોવી જોઈએ. Registered mobile number, email I D, passport size photograph, signature, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, તે તમને પ્રોસેસ છે તે તમે ઓફિશિયલ નોટિફિકેશન જોશો તેમાં તમને જોવા મળી જશે. અગત્યની તારીખોની વાત કરીએ તો અગત્યની તારીખો છે starting date for apply online already start થઈ ગયેલું છે, અહીં ઓફલાઈન એપ્લાય કરવાનું રહેશે. ક્લોઝિંગ ડેટની વાત કરીએ તો ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે ઓફિશિયલ નોટિફિકેશન વાંચી શકો છો. તો આપણે જે તો હવે આપણે જઈશું આ ભરતી છે તેનું ઓફિશિયલ નોટિફિકેશન અને માહિતી મેળવીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે BSF દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના નોટિફિકેશન ઉપર. અહીં તમે જોઈ શકો છો, Directorate General Border Security Force દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. અહીં પોસ્ટ નેમ છે ડેપ્યુટી ચીફ એન્જિનિયર, તેમના માટેનું અહીં ડિટેલ આપેલી છે, એક વેકેન્સી છે. ત્યારબાદ સિનિયર એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયર, તેમના માટે ત્રણ, ચાર ને એક, એટલે કે ટોટલ નવ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો.
તો મિત્રો, આ હતું આજ નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આવા ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.